અલ્યો, દેવલોક થઈ ગયા કે શું?
અરે, જીવું શું ખબર નહીં પડતી?
અરે જીવે છે ભાઈ, જીવે છે.
એટલે જીવે છે, જીવે છે.
હા, બે હવા દેશો કે
હા હા,
બે હોમ બે.
15 લાખ રૂપિયાનું દેવું થઈ ગયું છે. શેઠને કેવું પડશે કે થોડા પૈસા પૈસા આલવાનું રાખે, કંઈક કરવું પડશે. મગજ તો ફાટો ફાટો થઈ ગયો ને પાડો તો નાસી દઉં એમ થાય છે મને. હું શું કરું હવે તો કઈ ખબર પડતી નહીં. લાય તબેલે જવા દે. આજે તો શેઠ આવવાના હતા અને પૈસા લાવવાના હતા, તો કઈ પૈસા ઢીલા કરે. લાય શેઠ જોડે જવા દે.
આ મારો હારો ભૂર્યો ચોકન ગયો છે. આ હારો દેખાતો નહીં. લાય, આ ખાટલો પડ્યો છે, આરામ બારામ કરવા દે.
અલ્યા શેઠ આવી ગયા છે, થોડા પૈસા પૈસા ઢીલા કરશે. શેઠ, શેઠ, હું તમારી જ વાટ જોઈ રહેલો.
ચમ લે, મારી વાત જો. ચલો.
15 લાખ રૂપિયાનું દેવું થઈ ગયું શેઠ, 15 લાખ રૂપિયાનું.
15? તું મને ગલાવાનો પોલીસ સ્ટેશનની અંદર.
હે,
કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં,
આ પુદરા ભરી ભરી તો હું દાડા કાઢો. શેઠ, પૈસા પૈસા થોડાક ઢીલા કરો.
કરીએ કરીએ કરીએ.
તો શેઠ, હું એમ કહેતેલો કે તમારો મહિનાનો પગાર 17 લાખ રૂપિયા, તો તમે 4 મહિના અમેરિકા રહીને આયા તો 2.5 લાખ રૂપિયા તમે લઈને આવ્યા છો નહીં?
હતર પેલા વણિયા ફાડી નાખી છે મારી પત્તર.
કેમ શેઠ?
આ કોટ અને આ ચશ્મો સિવાય 200 રૂપિયા પડ્યા છે ખિસ્સામાં. કેટલા? 200 રૂપિયા.
તો શેઠ, હું તો તમારી આશા લઈને બેઠેલો કે શેઠ આવે થોડા પૈસા ઢીલા કરે.
મારા દુઃખની વાત કોને કહું, પણ આ તો તને જ કહું છું. જેવો વિમાનમાંથી અમેરિકા ઉતર્યો એવો બધો મારો સામાન ચોરી થઈ ગયો.
શું વાત કરો શેઠ? તો વણ્યો કઈ ગયો?
વન્યો જ્યારથી મને વિમાનમાં બેહાડે છે ને ત્યારનો મારો ફોન જ નહીં ઉઠાવતો.
એવું છે? તા 4 મહિના તઈ શું કરતેલા? તાણા તાણા પાછા ના નહીં છે.
એમાં એવું છે, 4 મહિના અમેરિકામાં રહીને ભીખ મોજી મોજીને ટિકિટના પૈસા ભેગા કરીને વિમાનમાં બેસીને પાછો આવ્યો છું.
શું વાત કરો શેઠ, હું તો તમારી આશાએ બેરેલો. 15 લાખ રૂપિયાનું દેવું છે, 15 લાખ રૂપિયાનું.
એટલું બધું દેવું શું?
તમે હતા નહીં શેઠ લગ્નમાં?
લગ્નમાં તો હું હતો જ ને, એમાં તો 10 લાખનું દેવું થયેલું.
શેઠ 10 લાખ રૂપિયાનો ખર્ચો નતો કરવાનો. શેઠ તમે ગયા અને 4-5 દાડા થયા અને બૈરે આલી જો છૂટો શેઠો, અને બૈરે ટોચી ગાલ્યો કેસ, અને બૈરે મેલ્યો 5 લાખનો દાવો. શેઠ મને તો આશા હતી તમારા પગે થોડા પૈસા હાલે તો દેવું ધોવાય અને બૈરાને 5 લાખ રૂપિયા હાલ દો, પણ તમે મારે ફોન કરવાનો દાડો આવ્યો.
અરે ના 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 ભૂરા ના, અરે ના ભૂરા, આપણે કંઈક રસ્તો કરીએ છે ભૂરા.
ના, અરે કોઈ રસ્તો ના, તમે વાપરો શેઠ, કોઈ રસ્તો નહીં.
અરે ભૂરા રસ્તો કરીએ ભાઈ.
હવે પૂરા પૈસા જશે ઉપર મરવા.
ના ના ભૂરા રસ્તો કરીએ ભાઈ. આપણે એક ભેંસ વેચી દઈએ, પેલી બની ભેંસ વેચી દઈએ, એના 2 લાખ રૂપિયા આવશે. તું વનિયાન બોલાય,
એ શેઠ તમારી આવી હાલત કઈ તો તમારા જો વનિયાને બોલાવો છે.
એના સિવાય કોઈ વેચ્યાલે નહીં. પણ તું એને કહેતો ના કે હું આવ્યો છું.
હાલો વનિયા, કઈ શું આપણે ભેંસ વેચવાની છે, આપણે વાડી આવી. હા
આવે છે ને લે.
આવે છે લ્યા. ઓ ભગવાન, તમે મારા શેઠની આવી હાલત ચમ કરી દીધી, આવી ભિખારી જેવી હાલત કરી દીધી. ગીજા 200 રૂપિયા. શેઠ હું પેલી ભેંસને ચારો નાખતા હું, હા તમે આરામ કરો.
અલ્યો દેવલોક થઈ ગયા કે શું?
અરે જીવું શું ખબર નહીં પડતી?
એ જીવે હા ભાઈ, જીવે છે.
એટલે જીવે છે, જીવે છે.
હા, બે હો દેશો કે
હા હા,
બે હોમ બે.
ચાને આયા અમેરિકાથી? બહુ રૂપિયા લઈને આયા એવું લાગે છે. જોયું ને આપણું કામ, 17 લાખ રૂપિયા વાળી નોકરી લઈ આલી ને.
શું વાત કરો છો? પણ આ તો કશું બોલતા નહીં યાર.
બહુ પૈસા વાળા હે, કઈથી બોલે?
હા, 71 લાખ રૂપિયા લઈને આ પૈસા આપા જ્યાં ગરીબોને બોલે કે
હા બોલતા હોય.
કાંઈક તો બોલો બોલો એમ કહું છું. બે આવે કોઈ.
અરે શું બોલું? હતર હતર, અરે તે તો મારી ફાડી નોશી છે પથ્થર. તારા લીધે તો મારે આ મારી વાલી બની ભેંસ વેચવા કાઢવી પડી છે.
એટલે મને લાગ્યો છે તું નોકરી લાગી ગયો છે.
અરે નોકરીની વાત ના કરીશ, ભીખો મોજી મોજીને પૈસા ભેગા કરીને અને પાછો આવ્યો છું.
છોડો બધું હવે, આ થોડો હજાર થઈ ગયું થઈ ગયું, બચારા હવાય શું જુઓ ને, આ તો લગાડી આલ્યા તમને નોકરી. હવે થોડા અમેરિકા ખુશી બેસીને ગયેલા, એમને તો ટિકિટ નહીં ભારી બચારા. મેલોમ પડ યાર, તમારે પ્યા વેચવાની છે કે નહીં એ વાત કરો.
વેકવી જ પડશે ને.
હા તા હેડો વેચી નાખો. ભૂલી જાઓ બધું શેઠ, ભૂલી જાઓ તમે, ભૂલી જાઓ.
શું ભૂલી જાઓ તમે? અહીં 2 લાખ રૂપિયા આલીને ભેંસ લઈ જાઓ
લઈ ગયા, લઈ ગયા,
લઈ જા, લઈ જા,
અને પછી તમે ઘેર લઈ ગયા,
લઈ ગયા.
ઘેર લઈ જા, લઈ જા.
અને ઘેર લઈ ગયા પછી એ પાડો નીકળે તો તમે 2 લાખ રૂપિયા શું ભૂલી જાઓ?
અરે ભૂલી ગયો તો લુગડો કાઢીને મારું તમને, લુગડો કાઢી.
અરે આ વનિયા મારી જોડે કર્યું એનું શું તા?
શું હે
એ તો થઈ ગયું યાર.
શું થઈ ગયું, થઈ ગયું કરો.
આ કોણ છે આ તમને નોકર તો જબરો કયો થાય છે યાર.
અરે મારો નોકર છે ભાઈ. હા ભાઈ,
તમારે ભેંસ વેચવાની છે કે નહીં વાત કરો તમે.
તાર
આપણે દીવું ભાઈ પતાવવાનું.
આ તો હોમાં થાય છે.
હા બંધ થઈ જાય તો એક ડંડો મારે તો હાડા પાર પાડ દે.
હા હા,
બંધ થઈ જાય, બંધ થઈ જાય.
કઈ લઈને આવ્યો તું યાર વનિયા?
તું જા, હમણે ભેંસ બતાવી દે. જા જા જા, પેલી ભેંસ બતાવી દે.
ભેંસ જોવી છે ને? હેડો,
હા હા ભેંસ જો તમે નહીં આવતા?
જા. અરે એવું?
આવું પડશે તમારે હોય શેઠ. આવો, હો હેડો
હા હેડો
એ નોકર વધારે ભાવ થોડી પાડતા.
હેડો હેડો.
હેડો.
હેલો હેલો.
હાડા પાવડો મારે તો ડંડો કઈ નાખે, પૈસા ભૂલી જાવ કે ભૂલી જાવ કે એમ ભૂલે મારો હાડો દંડકો.
પાવડો બાવડો હરખો મૂકી દીધો છે ને?
હવે મેળ દીજો ઘેર.
અને હું કહું તમારે કેટલી ભેંસો દેવાની છે?
4.
પણ અમારે તો એક જ લેવાની છે.
ચારે ચાર ભાગણી છે હો, પણ
વાંધો નહીં, પણ દેવાની છે ને.
હા
દેવાની છે, પણ પેલી દેવાની બૈરીનો જીવડો આવડો મોટો છે.
તમારે તમારી નહીં આવવાની દેવાની. શું કંકુડો ખાવા બતાવો?
બધી દેવાની છે હો ભાઈ.
આવડે તો તું એમ કેતો કે દેવાન બૈરી જીબડો તો આવડો છે કે દેવાન બૈરી છોડણી કે એમ કે ચલો તમારી બતાવો ને, મારે દેવાની નહીં જોઈતી યાર.
આ હોમી દેખાય ને એ આપણી છે ભાઈ.
હા હા બોલો બોલો, એનો શું ભાવ છે? હેલી હેલી.
બાબા પેલી ભેંસે 2 લાખ.
હા હા હા
હે
અલ્યા અલ્યા ભાઈ ભાઈ, 2 લાખ નહીં, 2 લાખ રૂપિયા.
2 લાખ.
હું તમે કોઈ છોડી આલો 2 લાખ આલી ને, પણ 2 લાખ રૂપિયા હે ભૂલ પડી લ્યા.
હા હેડો.
બહુ મોંઘી છે, પણ કઈક કરો ને, ઓછું કરો કઈક.
આ દેખાય છે ને ભાઈ, એ 19 લીટર દૂધ આલે છે ભાઈ.
બીજી બતાવો.
ચમ ભાઈ
કેમ કે 19 લીટર દૂધ આવે છે, પણ એવડી મોટી ડોલ નહીં અમારે તો, આજુબાજુ વાળા ડોલો આવે આમ.
એવું છે?
હા નહીં ચાલે.
તો આ હોમે વારે દેખાય ને એ 15 લીટર આલે છે.
હા હજુ વધારે દૂધ પડે, કઈક બીજી બતાવો.
મારા હાળા ભેંસો લેવા આવ્યો કે શું લેવા આવ્યો?
હા હા ના જોઈએ એટલું ભેંસો તમે બહુ હેવી બતાવો છો, આ તો સારું ના જુઓ.
ભાઈ, ગાય લેવાની છે ગાય?
ના ના, ગાય નહીં લેવી. ચમકા ગાય લેવાનું સપનું નહીં, ભેંસ લેવાનું સપનું છે.
એવું? પૈસા લાયા છો પૈસા?
પૈસા લાયા છીએ.
ભાઈ, પૈસા કેટલા લાયા છો?
9,990 રૂપિયા લાવ્યો છું.
ઓ મારા નોને હારા, 9,000માં તો બકરું આવે અને ભેંસો ભેંસો લેવા.
અલે આ બંકો ભેંસ લીધા વગર ના જઈશ, પણ તમે બહુ ભાવ કીધો છે.
બહુ ભાવ કહો છો તમે.
આ હારો બોલ્યો તો.